ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે અઠ્યાવીસ શ્લોકો સુધી અવલોકન કર્યું. હવે ઓગણત્રીસમા શ્લોકમાં ભગવાન કહે છે, આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેનમ આશ્ચર્યવદ વદતિ તથૈવ ચાન્યઃ આશ્ચર્યવચ્ચૈનમન્યઃ શૃણોતિ શ્રુત્વાપ્યેનં વેદ ન ચૈવ કશ્ચિત. કોઈક તેને આશ્ચર્ય તરીકે જુએ છે, બીજા કોઈ તેની આશ્ચર્ય તરીકે વાત કરે છે, કોઈ તેને આશ્ચર્ય પામીને સાંભળે છે, તો કેટલાક તો સાંભળીને પણ જાણી શકતા નથી અથવા સમજી શકતા નથી. અહીં વિષય થોડો કઠિન છે, કારણ કે જે વિષય ઇન્દ્રિયાતીત હોય, મન બુદ્ધિથી પર હોય, તેમાં એકમત થવામાં કઠિનતા જોવા મળે છે. સૂર્ય ચંદ્ર વિશે બે મત ન હોઈ શકે, કારણ કે તે ઇન્દ્રિય ગોચર છે, પણ આત્મા ગોચર નથી. તેના અસ્તિત્વ વિશે અને અસ્તિત્વ હોય તો તેના સ્વરૂપ વિશે સૌની ધારણાઓ કલ્પના આધારિત છે કે અનુભવ આધારિત, તેમાં વિવાદ હોઈ શકે છે. ટૂંકમાં, જે આત્માને જુએ છે, સાંભળે છે અને તેની વાત કરે છે તેવો મનુષ્ય ભાગ્યે જ હજારોમાં એક હોય છે. ફરી આત્મતત્વની વિશેષ સ્પષ્ટતા કરતા ભગવાન કહે છે, દેહિ નિત્યમ અવધ્યમ દેહે સર્વસ્ય ભારત તસ્માત્ સર્વાણિ ભૂતાનિ ન ત્વં શોચિતુમર્હસિ. હે ભારત, સર્વના શરીરમાં વસતો આ આત્મા હંમેશા અવધ્ય છે, તેથી તારે કોઈ પણ પ્રાણી માટે શોક કરવો યોગ્ય નથી. અહીં દેહી શબ્દ વપરાયો છે, જે દેહ સાથેનો આત્માનો સંબંધ સૂચવે છે. શરીર અને આત્મા એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે, પરંતુ વિવેક એટલો કેળવવાનો છે કે દેહનો વધ થઈ શકે, પરંતુ દેહી એટલે કે આત્મા અવધ્ય છે.
આત્મા કદી મરતો નથી, આત્મા અમર છે. ટૂંકમાં દેહમાંથી દેહીનું અલગ થવું એ જ મૃત્યુ, બાકી મૃત્યુનું કોઈ અસ્તિત્વ નથી. માટે તારે શોક કરવો જોઈએ નહીં. હવે લૌકિક દલીલો દ્વારા અર્જુનના ભયને દૂર કરવાને માટે ક્ષાત્ર ધર્મ વિષયક આગળના વિષયનો આરંભ કરતા ભગવાન કહે છે, સ્વધર્મમપિ ચાવેક્ષ્ય ન વિકંપિતુમર્હસી ધર્મ્યાદ્ધિ યુદ્ધાત શ્રેયોન્યત્ ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. પોતાના ધર્મનો વિચાર કરીને પણ તારાથી હવે યુદ્ધથી પીછેહઠ કરવી યોગ્ય નથી. ખરા ક્ષત્રિય માટે ધર્મયુદ્ધ કરવાથી બીજું કાંઈ પણ શ્રેયસ્કર નથી. ભગવાન અર્જુનને યુદ્ધ કરવા માટે આગળ ત્રીસમા શ્લોક સુધી આધ્યાત્મિક રીતે આત્માની અજર અમરતા સમજાવતા હતા. હવે એકત્રીસમા શ્લોકથી ભગવાન લૌકિક રીતે સમજાવવાનો પ્રયત્ન કરે છે. અર્જુન ક્ષત્રિય છે, યોદ્ધો છે અને પ્રસિદ્ધ સેનાપતિ છે. તેથી તેનો સ્વધર્મ યુદ્ધ કરવાનો થઈ જાય છે. તેમાં પણ અત્યારે તો તે યુદ્ધના મેદાનમાં છે અને આવા વખતે તે યુદ્ધનો વિચાર પડતો મૂકે તો તેનો ક્ષાત્ર ધર્મ લાજી ઉઠે. માટે ક્ષાત્ર ધર્મનો વિચાર કરીને પણ હવે તારે યુદ્ધ કરવું જ જોઈએ તેવું ભગવાન કહે છે. આજે બસ આટલું જ. હરિઓમ.